એને કીધું, ભાઈ, તમે મત નથી દીધા ને તો તમારું કામ નહીં થાય. તમને કોડે કીધું.
એવું કોણે
એ રીતે ખુદ કીધું. આ વિનુ ના વિનુભાઈ ક્યાં ગયો?
હા, એ
ફોન કરી કરી એવું આ દાદાગીરી જ લેવા છે એમ.
દાદાગીરી મત થોડા લઈ શકાય. લોકશાહી કોને કહેવાય?
હવે લેવા છે ને અને અત્યારે રોવે છે. ખોટું કર્યું. ખોટા તો પેલા ધ્યાન દીધું, રોવાનું ન આવે.
ગુજરાતમાં અત્યારે બેવડી રાજનીતિ થઈ રહી છે. કેવી રીતે? કારણ કે જે તે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સીટ નથી ત્યાં ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારનો વિકાસ કરતી નથી એવું લોકો કહી રહ્યા છે, એવું જોયું પણ છે. પણ એ લોકોને એવું કહેવું છે કે જે મત વિસ્તારમાંથી તમને મત નથી મળ્યા, પણ એ રાજ્યના મુખ્યમંત્રી તો ભૂપેન્દ્ર પટેલ છે, એ દેશના વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ મોદી છે. એટલે એવું નથી હોતું કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને સીટ નથી મળી તો ત્યાં વિકાસના નામે મીંડું હોય. જે તે જગ્યાએ તમને સીટ નથી મળી, પરંતુ રાજ્ય તો તમે ચલાવો છો, દેશ તો ભારતીય જનતા પાર્ટી ચલાવે છે, તો એ મત વિસ્તારમાં જે મત વિસ્તારમાં તમને મત નથી મળ્યા ત્યાં પણ કામ કરવાની જવાબદારી તો ભારતીય જનતા પાર્ટીની છે. ત્યાં પણ લોકોના પ્રશ્નોને વાચા આપવાની જવાબદારી, ફરજ ભારતીય જનતા પાર્ટીની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું નથી કરતી. ભારતીય જનતા પાર્ટી શું કરે છે? જે જગ્યાએ એમનો ઉમેદવાર ઊભો છે અને વોટ નથી મળ્યા તો પછી ત્યાં વિકાસની જરૂર શું છે? અલે ભલા માણસ, તમે રાજ્યના મુખ્યમંત્રી છો, તમે એક જગ્યાએ હાર્યા છો, આખા દેશમાં આખા રાજ્યમાં તો તમારું રાજ છે, એટલે ત્યાં વિકાસ કરવાની જવાબદારી, ફરજ તમારી હોય છે, ભલે ત્યાં તમે ચૂંટાઈને નથી આવ્યા. આવું એટલા માટે કહી રહી છું કારણ કે Visavadarમાં જ્યારે gopal italiya પ્રચાર અને પ્રસાર કરવા માટે જતા હતા ત્યારે Visavadarના અમુક વડીલો સાથે એમને વાતચીત કરીને વડીલો એવું કહી રહ્યા છે કે કિરીટ પટેલને તે વોટ આપવા કેમ નથી માંગતા, કારણ કે એમને એક ઇન્સિડન્સ એમનું જણાવ્યું અને એમને કંઈક અંદર પણ કહ્યું છે કે એમને કંઈ વસ્તુ લેવી હતી, એમના માટે કિરીટ પટેલે પહેલા એમને એવું પૂછ્યું કે તમે અમને મત આપ્યા હતા, મને જીતાડ્યા હતા, જીતાડ્યા નથી તો એ વસ્તુ તમને મળશે પણ નહીં, એટલે મત આપો તો જ તમારો ફાયદો થશે, એવું એ વડીલનું કહેવું છે. gopal italiya સાથે એમને વાતચીત પણ કરી છે, આખો વિડીયો પણ વાયરલ થયો છે. આ વિડીયોમાં એ વડીલ શું કહી રહ્યા છે, કોના તરફ ઇશારો કરી રહ્યા છે અને કેવા પ્રકારનો ઇશારો કરી રહ્યા છે એ પણ સાંભળવું છે. ત્યારે વડીલ એવું પણ કયા કહી રહ્યા છે કે જો ત્યારે આ કર્યું હોત તો અત્યારે એને રોવું ના પડત. અને આ ટોટલી બધું જ કિરીટ પટેલને આ વડીલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે તે દિવસે એને આ અમે જે કહ્યું છે કાર્ય કર્યું હોત તમારા હિત માટે, તો અત્યારે એમને અહીંયા વોટ આપવા, વોટ માંગવા માટે રોવું ના પડતું અને વોટ માંગવા માટે અહીંયા આવવું પણ ન પડતું. અમે હોંશે હોંશે કિરીટ પટેલને વોટ આપી દેતા, પરંતુ જે દિવસે અમારે કિરીટ પટેલની જરૂર હતી એ દિવસે કિરીટ પટેલે અમને એવું કહ્યું હતું કે વોટ આપ્યા હતા મને, નથી આપ્યા ને તમારું કામ નહીં થાય, એવું વડીલ એ gopal Italiyaને કહી રહ્યા છે ને વિડીયો વાયરલ થયો છે. સાંભળો એ વિડીયોમાં વડીલ શું કહી રહ્યા છે, પોતાની વેદના જે છે એ કયા પ્રકારે વ્યક્ત કરી રહ્યા છે, સાંભળો.
કિરીટ પટેલ ખાવા દાવા કરીને અઢી વર્ષ પહેલા નિવૃત્ત થઈ ગયા હતા.
હા હા હા
એને એને પકડ્યા અને એને જેલ પડી. પાછળ પ્રમુખ બન્યા એ ત્રણ વર્ષ છૂટા
ના ભલે કઈ વાંધો પણ તમે મળત પછી રજૂઆત ન કરી.
ત્રણ વર્ષ છૂટા નીકળ્યા. રજૂઆત કરવા જતા અમે જ્યાં જ્યાં કમેટી ચડાવી હતી એમાં અમે તો પછી નહોતા કમેટી, તો એમાં કરી ગયા ભેગા.
ત્યાં કઈ જગ્યાએ?
એને ચેમ્બર હતી ને જુનાગઢ આપણે બેંકમાં નતા, આપણે ક્યાં ક્યાં
બેંકમાં
યાર્ડમાં
યાર્ડમાં યાર્ડમાં ચેમ્બર.
કિરીટભાઈ.
હા, એટલે અમારા ગામના બે ગામના આગેવાનો કમેટી, એટલે એને કીધું ભાઈ તમે મત નથી દીધા ને પણ તમારું કામ નહીં થાય. શું તમને કોડે કીધું એ રીતે ખુદ કીધું.
એવું કોને
આ વિનુ ના વિનુભાઈ ક્યાં ગયો?
હા, એ ફોન કરી કરીને
ના, વિનુભાઈ વિનુભાઈ કીધું તું નથી કીધું?
આમાં તમને નહીં, ફેરવર્ડમાં પાછા
આ આ ભાઈ કમેટી છે કે મત નહીં નહીં કામ થાય.
એટલે ટૂંકમાં એમાં
કમેટીને કહી દીધું મત જો કામ થાય ન થાય. આવું દાદાગીરી કરે છે.
પણ એ તો મત તો માણસ મજા આવે તો દે, ન દે ન દે.
એવું આ દાદાગીરી જ લેવા છે એમ.
દાદાગીરી મત થોડા લઈ શકાય. લોકશાહી કોને કહેવાય?
હવે લેવા છે ને કઈ? અને અત્યારે રોવે છે. ખોટું કર્યું. ખોટા તો પેલા ધ્યાન દીધું, રોવાનું ન આવત. કામ કર્યું હોત તો એને કઈ આટો મારો પણ નો રહે. આ ગુજરાતમાંથી સાલી જણા ઉતર્યા છે, એ ભી છે.
હા
આવડી સરકાર એટલે સરકાર એની, જો સરકાર એની, બધું એનું,
ચાલીમાંથી કઈ અડધાને જ રસ્તો નથી બળદને બતાવ્યું એ બળદ.
હા
એ આખું દિલ્હી લગી એનું. એને થોડું કઈ માણસ બહારથી લેવો પડે.
હા બરાબર.
આ તો દુનિયા આખી ભેગી કરવી છે. અને આ છે ને હજી છેલ્લે તમે એટલું ધ્યાન રાખજો, તેની દુનિયા બિહારી દીધું, પણ આ
ના ના કાંઈ કાંઈ
ખરેખર હર્ષદ હતા ને એ વંડી તૂટી હતી, એમને ખબર છે.
ના ના હા
આ ઓલા ભાઈ હર્ષદ હતા ને વંડી
પાસેથી કરી ગયા હતા.
અમને ખબર છે. એટલે તમે છે ને પેટી ફેરવવાના બીજું કાંઈ
નવાજના માણસ છે બધું માણસ.
ના ના કાંઈ કાંઈ વાંધો નહીં.
તાવા દાવાથી જીતશે, બાકી મમતાને જીતવાનું છે.
હા
જીતે તો તાવા દાવા, મમતા જીતવાનું છે જ નહીં.
હા હા.